દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો બધા? મજામાં? મજામાં જય સર. મસ્ત મજાનું સવાર પડી ગયું છે ને 10:30 જેવું થઈ ગયું છે અને હવે છે ને મસ્ત મજાનું વાતાવરણ બહુ સરસ છે. આમ જો વાદળા નીકળી ગયા, જોઈ શકો છો તમે, વાદળા નીકળી ગયા છે. અને અત્યારે નવરાત્રિ ચાલુ છે અને અત્યારે ઘણા ઘણા વ્યક્તિ આશાપુરા જતા છે. તો તમે આશાપુરા જઈશો, જવાના છો કે નહીં? અમે તો ઓણી નથી જવાના, પણ હુકમ થાય છે ત્યારે, માનો હુકમ થાય ત્યારે આશાપુરા જઈશી. માં આશાપુરા સમજી ગયા હશો તમે બધા. તો આપણે એક મસ્ત મજાની યુટ્યુબ ચેનલ ચાલુ કરવાની છે. હજી ઝાઝો ટાઈમ લાગે એવું, એમાં ઘણી મહેનત કરવી પડે એવું છે. ઝાલાવાડનું જાણવા માટે ઝાલાવાડની ધરતીમાંથી આવું છું અને ઝાલાવાડનો છું અને ઝાલાવાડની ધરતીનો છું. તો હે ને મસ્ત મજાનું જાણવાનું છે આપણે યુટ્યુબ ચેનલ માટે. નવી યુટ્યુબ ચેનલ બનાવવાની છે હજી. અને આમાં બ્લોગર ફેમિલી બ્લોગ છે અમારે, સમજી ગયા મિત્રો? તો બહુ મસ્ત મજાનું જાણવાનું છે, તો અમારી ચેનલમાં જોડાયા રહેજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહો યાર, તો કંઈક આગળ જવાનું મજા આવે. સમજી ગયા તમે મિત્રો? તો કંઈક આગળ જવાની મજા આવે. બાકી તમે નો સબસ્ક્રાઈબ કરો તો અમારે કેમ આગળ જવું, બોલો બોલો. તો હે ને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહ્યો યાર, બહુ જોરદાર મજા આવશે. તો સારું. અને આપણો ગામડાની મોજ યાર, ગામડાની મોજ લેવાની છે. ગામડું એ ગામડું, ધરતી ધરતી સાણા ન હોય, ગાણા એવા નાણા ન હોય, એ મારું ગામડું કહેવાય યાર. તો બસ ચાલો જોડે રહેજો. ગયું છે અને મસ્ત મજાનું બપોર પડી ગયું છે અને જોઈ શકો છો બહુ તડકો પડી ગયો છે અત્યારે હાલમાં. અને અમે ગામ બાજુ આવ્યા હતા ને ગામમાં તેને લાવો આપણા લોકેશન બે વાગે તો ઘરની બાજુમાં આપણું લોકેશન છે, એ તો તમને ખબર જ છે હે મિત્રો, સાચું ને? તો આ નાની એવી દુકાન બુકાન એવું છે. ઓમ આપણા દાદાનો છોકરો ચલાવે છે દુકાન. ગેસ વેલ્ડિંગ કરવું હોય ને તો આપણા લોકેશન ઉપર આવી જજો. ગેસ વેલ્ડિંગ, મોટરસાઇકલને બધું કરે છે, સરસ વાત છે. તો હવે જો દવાખાનું છે અહીંયા, બહુ ઘણા બધા મોટરસાઇકલ પડ્યા છે દવાખાનામાં. માંદા માંદા હોય એટલે દવા લેવા આવે, માંદા હોય એટલે દવા લેવા આવે છે. અને અહીંયા પેટ્રોલ પંપ છે, બહુ સરસ વાત છે, જોઈ શકો છો. એ પણ આપણા સમાજનો જ છે, આપણા રાજપૂત સમાજ છે, સહદેવસિંહનું પેટ્રોલ પંપ છે. તો બહુ સરસ વાત છે.
તો હવે ઘરે જઈએ છીએ. ઘણી બધી વાતો કરવાની છે, નાની મોટી વાતો છે. તો ચાલો હવે મળીએ. મારે તમને એક વાત કહેવી છે, કેમ કે જો સમાચારનું આ તો બધું તમને રોજ જ બતાવતો રહો. હવે કંઈક નવી કંઈક શરૂઆત કરવી છે યુટ્યુબ ચેનલમાં આપણે. એમાં એવું હોય કે કંઈક તમને નવું નવું મંદિર મંદિર કંઈક તો બતાવવું પડશે. મારા ગામમાં કે ગમે ત્યાં કંઈક તો બતાવવું પડશે. હા, રોજ ને ઘરે ને ઘરે હોય એટલે પછી આમ બતાવવાનું ન મજા આવે ને, તમને ન મજા આવે જોવાની યુટ્યુબમાં. તો હવે કંઈક નવું ચાલુ કરવું પડશે ને આપણે, સમજ્યા? હવે નવરાત્રિ આવે છે, પાછું નવરાત્રિ આવે છે, તો એના માટે શું કહેવાય, નોરતા આવે છે, તો નોરતા આવી રહ્યા છે માના. તો કંઈક મંદિરોમાં મંદિરોમાં જવામાં કંઈક બતાવી તો મજા આવે લોકોને, સમજ્યા? તો બીજું કાંઈ કહેવાનું નથી. હવે કંઈક આજ કયો શનિવાર કે રવિવારે કંઈક બતાવી હાલો ને, સમજ્યા? તો શું બીજું કાંઈ કહેવું નથી. આપણી યુટ્યુબ ચેનલ હજી બનાવવાની હજી વાર છે, નવી યુટ્યુબ ચેનલ આવી જશે. ઝાલાવાડની યુટ્યુબ ચેનલ છે, મિલન મિલન ઝાલાવાડ એમ કંઈક કંઈક યુટ્યુબ ચેનલનું નામ સારું રાખશી આપણે. તો બસ કાંઈ નહીં, જોડાયા રહીજો આપણી યુટ્યુબ ચેનલમાં. નવા હોય તો સબસ્ક્રાઈબ, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહીજો યાર, મજા આવશે. હવે કંઈક બતાવી જ નાખવું હોય તમને, બબડાટી ભૂકા કાઢી નાખવાના, બાકી રાણો રાણા રાણી રહેવાનું, સમજ્યા? તો શું હોય હવે આવું રોજ બતાવું એટલે મજા ન આવે યાર. તો ચાલો હવે તો તમને કંઈક નવું બતાવતો રહું. ચલો મળીએ પછી પાછા. 3 વાગી ગયા, 3:30 જેવું વાગી ગયું છે, મસ્ત મજાના 3:30 થઈ ગયા છે. તો જોઈ શકો છો આપણે શું હોય રોજ તમને ખબર હોય, ચા ચા રોટલી હોય, શાક તો આમ તો હે એમ અમે ખાતો નથી, પણ અત્યારે ખાવાનું ન હોય, સમજ્યા? તો તમે બધા ચા પીવા ચાલો, અમે ચા પીએ છીએ, તમે ચા પીવા આવો, મજા આવશે યાર. એ જો જો મને કરે આ બધું ચા બધું છે. તો ચાલો ચા પી લઈએ. ચાલો તમે ચા પીવા. કન્ટિન્યુ જઈ છીએ ગામમાં, ગામમાં જઈ છીએ શાકભાજી બકાલું લેવા, એવું મોકલેલો છે બારે. તો અત્યારે જઉં છું, જોઈ શકો છો તમે. તો ચાલો હવે લઈને આવ્યું, બધું લઈ આવું, પછી મળું પાછો. શાકભાજી લઈને જો આપણા લોકેશન ઉપરથી ઘડીક વાર મેં બેવું, છાશ ને ગવાર ને એવું બધું લઈ આવ્યો છું. છાશ ને ગવાર એટલે હે ને આપણે આ સાંજનું રાંધવાનું ને એવું લાવવું પડે ને, એટલે પપ્પા કે લઈ આવી, અને મમ્મી ઘરે નતા, એ કામે ગયા હતા. એટલે બરાબર જો છાશ ને આ બધું લઈ આવ્યો. તો હવે મેં કીધું ઘરે જવું, ચાલો હવે ઘરે જઈને મળીએ પાછા. સરસ વાત છે, બહુ મજા આવશે, એ તો મને ખબર જ છે, તમે મારા મિત્રો કહેવાય છે. તો ચાલો ઘરે જઈને મળીએ. ચલો માંથી આપણે આવતા રહ્યા છીએ ને બધું ઘરે પહોંચાડી દીધું છે. તો આજનો વિડીયો તમારો કેવો લાગ્યો મારો વિડીયો? તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું. તો ગામડાની મોજના વિડીયોમાં બહુ મજા આવે છે. જોઈ શકો છો, મસ્ત મજાનું વાતાવરણ બહુ સારું છે અને મસ્ત મજાનું શાન પડી ગયું છે. તો જોઈ શકો છો, બહુ લોકેશન મસ્ત છે. મગફળી અહીંયા વાવેલી છે એ બાજુના ભાઈઓને. આપણે અહીંયા આપણું ઘર છે ને ગામની બાજુમાં ગામ ઢોકળું આપણું ઘર છે, એ સમજી ગયા. અને તો આજનો વિડીયો કેવો લાગ્યો છે? લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. અને કોમેન્ટ બોક્સની અંદર જય મા જય દ્વારકાધીશ ને જય મા મોગલ લખવાનું ભૂલતા નહીં. તો આજનો વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો નવા વિડીયો સાથે મળીએ. તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહેજો, આપણા વિડીયોમાં આવતા રહેજો. તો નવા વિડીયો છે ને આજે વિડીયો કેવો લાગ્યો? લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, નવા વિડીયો સાથે મળીએ.